अभी मजा आएगा ना भिड़ो।
ક્યાં જાવ?
હા, વેચવા ભાઈ. ખુરશી રિપેરિંગ છે, ખુરશી
ક્યાં?
હા, હું રિપેરિંગ કરો છો તમે?
રિપેરિંગ. હા,
હા, તમારી એક મદદ કરવાની છે.
બોલો.
તમારે બે માંથી એક
અમારા ઘરમાં છે ને થોડો કંકાસ ચાલુ છે, તો કેટલી ઉંમર છે તમારી?
હા, મારી પચીસ.
તમારી
પચીસ.
મારી સત્યાવીસ.
તમારી સત્યાવીસ.
હું ધંધો ખુરશીનો જ છે ને, તો એ બાબાએ અમને એવું કીધું છે કે આ હાર તમે છે ને એ ભાઈના ગળે પહેરાવી દેવો ને તો તમારા ઘરનો કંકાસ બધો વ્યો જાય.
ખુરશી
તમારા ઉપર હોય આવે બધું, તમારા ઉપર હોય આવશે,
હા, તમારી માથે.
તમારા બે માંથી એક.
તમારા ઘર ઉપર. એ ભાઈ અહીંયા આવો ભાઈ, વાત તો સાંભળો પેલા.
ના ભાઈ, મારે એવું અમારે વકામાં નહીં પડવાનું.
અરે ભાઈ પહેરી લ્યો, પહેરી લ્યો, હો
અરે ઉભા રે, એ ભાઈ, તો રહ્યો તમે લોકો
ભાઈ,
પહેરી લ્યો, પહેરી લ્યો.
નહીં નો ચાલે મારા ભાઈ. નહીં ભાઈ, અરે યાર, અમે ધંધો ગરીબ માણસ છીએ યાર.
હે
અરે પણ ઘરે એવું નથી કરવાનું આપણે.
એ ભાઈબંધ
નહીં નહીં નહીં,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
એવું નથી કરવાનું યાર. અરે ગરીબ
વાત તો સાંભળો તો.
ટેન્શન નો લ્યો, એવી કોઈ વસ્તુ નહીં થાય તમારી યાર.
માણસ છીએ, અમારે બૈરા છોકરા વાળા છીએ યાર. નહીં
કાંઈ થાય નહીં તમારે યાર,
દુવાનું કામ છે, દુવા લેવાની.
હા,
બાવા,
નહીં નહીં
કાંઈ થાય નહીં તમારે લોકોને.
એ બાવા,
તમને કાંઈ નહીં થાય, મારી વાત સાંભળો. ક્યાં રહ્યો છો તમે?
અમારે એવું કાંઈ નથી કરવાનું ભાઈ.
ક્યાં રહ્યો? શિક્ષક.
પહેરી લો ખાલી, કદાચ બહુ બહુ તો તમે લોકો હવાર હવાર પડતા થઈ જાઓ, બીજું કાંઈ
નહીં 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 નહીં
ઊભા તો ઊભા તો રહ્યો.
નહીં.
મારા ભાઈની જિંદગીનો સવાલ છે, હું પહેરાવીને જઈશ હો.
અમારે અડધી કલાક અમારે છે ને અમારે છે ને અડધી કલાકમાં આ પૂરું કરી હકીકતમાં જવાનું છે એટલે ભાઈ
પ્રેમથી ઉભા રહ્યો ભાઈબંધ, મારા ભાઈબંધની, મારા ભાઈની જિંદગીનો સવાલ છે.
ઈ બાબા તમને ખોટા બારે જંગલમાં લઈ જવા.
નહીં નહીં ના.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ભાઈબંધ,
નહીં નહીં યાર, આવી ગયું ને.
હું પરાણા પહેરાવી છો, પરાણા પહેરાવી.
નહીં નહીં
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે વિડીયો બનાવતા હતા તમારી. હવે સામે કેમેરો ચાલુ છે.
જો આમે કેમેરો ચાલુ છે, હાય કરી દો.
હાય કરી દો હવે. ઓકે.
કેમ મજા આવી ને?
વિડીયો બનાવતો હો.
<laughs>
ના, ભાઈ નું જરીક ઓલા કહી દો ખુરશી નું ભાઈ.
હા, ખુરશી રિપેરિંગ કરવા માટે ભાઈને શું નામ?
હા, શું નામ તમારું?
રાજેશભાઈ.
રાજેશભાઈ.
રાજેશભાઈ શિક્ષણ વાળા. ખુરશી રિપેરીંગ નું કરો છો?
હા, ખુરશી
તો ખુરશી રિપેરીંગ નું કામકાજ છે ભાઈ નું, તો ભાઈની ખુરશી રિપેરિંગ ભાઈ પાસે
ફરતા ફરતા
ફરતા ફરતા આવ્યા હતા અહીંયા પાનવાડી આવ્યા હતા.
કરાવજો ને ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. Thank you.
અને આચો લાગી ગયો.